Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની રેસીપી લઈને આવી છું અને એક વાટકી પૌવામાંથી બને તેવી સરસ મજાની છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલા પૌવા લેવાના છે. હવે તેને આપણે સરસ રીતે પાણીએથી ધોઈ લેવાના છે. બે થી ત્રણ પાણી આપણે ધોઈ લેવાના છે અને પાણી આપણે કાઢી નાખવાનું છે. થોડુંક પાણી આપણે રેવા દેવાનું છે, સરસ રીતે પલળી જાય એટલા માટે. હવે તેને આપણે આવી રીતના ગળણીમાં ગાળી લેવાના છે. પૌવા સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે પૌવાની એડ કરી દેવાના છે. પાણી બધું નીતરી ગયું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. અડધી વાટકી જેટલું આપણે દહીં એડ કરી દઈ અને અડધી વાટકી જેટલું અત્યારે આપણે પાણી એડ કરવાનું છે. જો દહીં ન હોય તો તેની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે રાખવાનું છે. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાનું છે અને સરસ રીતે પહેલાં ફેટી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે થોડાક શાકભાજીને ચોપ કરી લેવાના છે. એક ચોપરમાં આપણે એક વાટકી ગાજર લેવાનું છે, કેપ્સિકમ છે તે પણ આપણે એક વાટકી જેટલું લઈ લઈ, આદુનો ટુકડો છે તે પણ લેવાનો છે, એક નંગ લીલું મરચું એડ કરી દઈ, ટમેટું છે તે પણ આપણે એક વાટકી જેટલું લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચોપ કરી લેવાનું છે. હવે અહીંયા દસ પંદર મિનિટનો રેસ્ટ પણ અપાઈ ગયો છે અને બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ ઇન્સ્ટન્ટ નાસ્તો છે. તમે જ્યારે ખાવાનું મન થાય ત્યારે તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. હવે જે વેજીટેબલ ચોપ કરેલા હતા તે આપણે તેમાં એડ કરી દેવાના છે. બે ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે, એક ચમચી આખું જીરું એડ કરી દઈ, એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા છે તે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે અહીંયા મેં નોનસ્ટિક તવો લીધેલો છે. એક ચમચી જેટલું આપણે તેલ પહેલાં રાખી દેવાનું છે થોડુંક, એમાં તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનો છે. હવે જે બનાવેલું બેટર હતું તે આપણે અત્યારે બે ચમચા જેટલું પાથરી દેવાનું છે અને બહુ પતલા નહીં અને બહુ થીક નહીં તેવા આપણે ચીલા તૈયાર કરવાના છે. હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો ઉપર એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયું છે અને નીચેની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે અને સરસ મજાની જારી પણ પડી ગઈ છે. ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી દઈ, એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે પલટાવી દેશું. એકદમ સરસ મજાના જારીવાળા ચીલા તૈયાર થઈ જશે. આ ઇડલી ઢોસાને પણ ભૂલાવી દે તેવા છે. બંને બાજુ સરસ રીતે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે.
તમે જોઈ શકો છો બંને બાજુ સરસ રીતે થઈ ગયા છે. હવે તેને આપણે ગરમા ગરમ એક પ્લેટમાં કાઢી લેશું અને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેવાશું. તો છે ને સરસ મજાની રેસીપી, એક કપ પૌવામાંથી સરસ રીતે આ રેસીપી તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.